વહાણવટી સિકોતર માતાની ભક્તિ કથા. એક સમયની વાત છે. સૌરાષ્ટ્રના એક પ્રાચીન ગામમાં અન્યાય, ભય અને અશાંતિ ફેલાયેલી હતી. લૂંટારાઓ અને દુષ્ટ લોકો ગરીબોને ત્રાસ આપતા. સ્ત્રીઓ અને બાળકો ડરથી રાતે ઉજાગરા કરતા. ગામના વડીલો દરરોજ ઈશ્વરને પ્રાર્થના કરતા કે કોઈ શક્તિ આવીને આ ધરતી બચાવે. એ જ દિવસોમાં ગામની સીમ પાસે એક નિરાળી તેજસ્વી અનુભૂતિ થવા લાગી. રાતે દીવો આપોઆપ પ્રગટે, પવનમાં અજાણી સુગંધ વહે અને ભયના સ્થાને આશા જન્મે. લોકો સમજ્યા કે માતા શક્તિ પ્રકટ થવાની છે. એક અંધારી રાતે જ્યારે લૂંટારાઓ ગામ પર હુમલો કરવા આવ્યા, ત્યારે અચાનક વીજળી કકડી, આકાશ ગર્જના થયું અને એક દિવ્ય સ્ત્રી સ્વરૂપે પ્રગટ થયું. હાથમાં શસ્ત્ર, આંખોમાં કરુણ અને ન્યાય. એ હતી સિકોતર માતા. માતાએ દુષ્ટનો સંહાર કર્યો અને નિર્દોષોને રક્ષા આપી. ભયભીત લૂંટારાઓ ભાગી ગયા અને ગામમાં શાંતિ સ્થાપિત થઈ. લોકો માતા ચરણોમાં શરણાગત થયા અને કહ્યું, માતા, તમે જ અમારી રક્ષા કરો. તે ક્ષણથી માતા ગામની કુળદેવી બની. કહેવાય છે કે માતા જ્યાં પ્રગટ્યા તે સ્થાન વહાણવટી તરીકે ઓળખાયું. ત્યાંથી માતાની મહિમા દૂર દૂર સુધી ફેલાઈ. જે કોઈ સાચા મનથી માતાનું સ્મરણ કરે તેની મન્નત સાંભળવામાં આવે તેવી લોકસ્થાપના મજબૂત બની. નવરાત્રિના દિવસમાં ગામની દીવાઓથી ઝળહળતું, ગરબીની તાલે ભક્તિ ગુંજતી અને માતાના નામે લોકો એકતા બંધાતા. એક વખત કાળદેવ નામનો અહંકારી સરદાર માતાની શક્તિ પર શંકા કરીને અપમાન કરવા આવ્યો. તેને કહ્યું, જો તું સચ્ચી શક્તિ હોય તો મને અટકાવી બતાવ. એ જ ક્ષણે વરસાદ વરસ્યો, ધરતી કંપી અને કાળદેવી શક્તિ ખંડિત થઈ. તેને પોતાની ભૂલ સમજાઈ. તેને માતાના ચરણોમાં પડી ગયો અને માફી માંગી. માતાએ કરુણ ભાવે કહ્યું, ન્યાય અને ધર્મનો માર્ગ અપનાવશો તો હું હંમેશા સાથે રહીશ. કાળદેવ બદલાઈ ગયો અને ગામનો રક્ષક બન્યો. આજ સુધી ભક્તો માનતા આવ્યા છે કે વહાણવટી સિકોતર માતા ન્યાય આપે છે, દુઃખ દૂર કરે છે અને સાચા ભક્તોને માર્ગ આપે છે. મુશ્કેલી આવે ત્યારે માતાનું નામ લેવાથી હિંમત મળે અને અંધકારમાં પ્રકાશ દેખાય છે. તેથી ભક્તો કહે છે, જય વહાણવટી સિકોતર માતા.